Jamnagar કલેક્ટર કચેરી બહાર પાણી મુદ્દે માટલા ફોડી વિરોધ પ્રદર્શન. જામજોધપુરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા કાર્યકર્તાઓ સાથે રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ધારાસભ્યએ આરોપ લગાવ્યો કે જામજોધપુર અને લાલપુર તાલુકાના ગામોમાં નલ સે જલ યોજના હેઠળ હજુ સુધી પાણીની લાઈનો નથી પહોંચી, જેને લઈને ગ્રામજનો પરેશાન. કલેક્ટર કચેરી બહાર પ્રદર્શન દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ.
Jamnagar જિલ્લાની જનતા પાણી માટે ત્રાહિમામ પોકારી રહી છે, ત્યારે આ 156ની અને 56ની કહેવાની છાતીવાળી સરકાર દ્વારા Jamnagar ની જનતાને પીવાનું પાણી પણ પૂરું પાડવામાં નથી આવી રહ્યું. નલ સે જલ યોજનાની ખોટી વાહવાહી લૂંટતી સરકાર આજે Jamnagar જિલ્લાના 7 ગામડાઓમાં પીવાના પાણીની પાઇપલાઇન પણ નથી પહોંચાડી શકી, ત્યારે Jamnagar ની જનતાને સાથે રાખી આજે કલેક્ટર કચેરી ખાતે મટકાફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે વહેલામાં વહેલી તકે Jamnagar જિલ્લાના પ્રાણ પ્રશ્ન સમૂહ પાણીનો પ્રશ્ન વહેલી તકે દૂર કરવામાં આવે, અન્યથા ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદના માર્ગે રોડ ઉપર ઉતરી અને રસ્તા રોકો આંદોલન અને તાળાબંધી કરવા સહિતની ફરજ પડશે.